મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના આહવાનથી આપણી શાળા આપણું સ્વાભિમાન અભિયાન અંતર્ગત એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્યે રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે ભવ્ય અને ભાવસભર રીતે યોજવામાં આવેલ હતું વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે રાખીને શાળામાં વિદ્યાર્થીઓના હાથ હૈયા અને મસ્તકના સર્વાંગી વિકાસ તરફ દોરતી અભિયાનની અસરદાયી શરૂઆત દીપ કરવામાં આવી હતી જેમાં શાળાના આચાર્ય તથા ક્રીડા ભારતીય કચ્છ વિભાગના વાલી અને સૌરાષ્ટ્ર પ્રાંત કારોબારી સભ્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબ અખિલ ભારતીય ગ્રાહક પંચાયત કચ્છ જિલ્લા સંયોજક તખતસિંહ સોઢા અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા સામૂહિક સરસ્વતી વંદના પછી એબીઆરએસએમ એમ કચ્છ ગ્રાન્ટેડ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની દ્વારા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો સંક્ષિપ્ત પરિચય આપી સંગઠન કેવી રીતે રાષ્ટ્રવાદી ભાવનાથી પ્રેરિત રહી શિક્ષણ ક્ષેત્રે કાર્ય કરે છે તેમજ શાળામાં મૂલ્યો શિસ્ત અને સંયમની પુનઃસ્થાપના માટે કાર્યરત છે તેમ જણાવેલ હતું શાળાની વિદ્યાર્થીની કંચન ગરવાએ મારી શાળા મારું સ્વાભિમાન વિષય પર સ્વરચિત કાવ્ય પઠન કરી સૌને મંત્રમુગ્ધ કરેલા હતા મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત ડોક્ટર એમ ચૌધરી સાહેબ શિક્ષણને રાષ્ટ્રની કરોડરજ્જુ ગણાવતા જણાવ્યું કે આજે શાળામાં માત્ર પાઠ્યપુસ્તકના જ્ઞાન સુધી મર્યાદિત રહેવું પૂરતું નથી પરંતુ બાળકના જીવનલક્ષી સર્વાંગી વિકાસ માટે કાર્ય થવું જોઈએ અખિલ ભારતીય ગ્રાહક પંચાયત કચ્છ જિલ્લા સંયોજક તખતસિંહ જાડેજાએ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના હકારાત્મક પ્રયાસોની પ્રશંસા કરી અને આવા અભિયાનો ગામ લોકો વાલીઓ તથા સમગ્ર સમાજને જાગૃત કરવા માટે જરૂરી છે તે જણાવેલ હતું

કાર્યક્રમનું સમાપન કરાયેલ હતું આ અભિયાનને સફળ બનાવવા માટે તમામ સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવેલ હતી